તો જોઈ લ્યો, આપણું લોકોમોટિવ છે wap 7, ફૂલ ડેકોરેટ કરેલું છે. છે આપણી ટ્રેન, લોકોમોટિવ પણ આવી ગયું છે. અને આગળ પણ ઢોલ નગારા નહીં વાગે છે.
डीआरएम सर से अनुरोध है कि गुजरात सरकार के माननीय कैबिनेट
અને આગળ બે wap 7 છે. તો સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો અત્યારે છું રાજકોટ જંકશન ઉપર અને આશા કરું છું કે બધા મજામાં હશો. તો આજે આપણે એક સ્પેશિયલ ટ્રેનમાં journey કરવાના છીએ રાજકોટથી પોરબંદર, જેનો નંબર છે 09561, જેનું આજે ઇનોગ્રેશન છે રાજકોટથી. આ છે રાજકોટ જંકશન અને આ છે આપણી આજની ટ્રેન રાજકોટ પોરબંદર 09561. તો આવી ગયું છે આપણું લોકોમોટિવ wap 7, ફૂલ ડેકોરેશન સાથે. છે આપણી ટ્રેન, લોકોમોટિવ પણ આવી ગયું છે. જોઈ લ્યો wap 7, ફૂલ ડેકોરેશન.
डीआरएम सर से अनुरोध है कि गुजरात सरकार के माननीय कैबिनेट मंत्री श्री अर्जुन मोढवाडिया जी का स्वागत करें। डीआरएम सर से अनुरोध है कि वे माननीय सांसद महोदय श्री राम भाई मोकरिया जी का स्वागत करें।
सांसद श्री रामभाई मोकरिया जी, राजकोट की माननीय महापौर श्रीमती नयनाबेन कोड़िया जी, माननीय विधायक श्रीमती भानुबेन बावरिया जी, माननीय विधायक श्री रमेश तिलारा जी, माननीय विधायक श्री उदय कानगढ़ जी, माननीय विधायक डॉक्टर दर्शिता शाह जी, राजकोट जिला बीजेपी प्रमुख श्री अल्पेश भाई ढोलरिया जी।
તો જોઈ લ્યો, આપણું લોકોમોટિવ છે wap 7, ફૂલ ડેકોરેટ કરેલું છે.
પેઢી છે શ્રી રામભાઈ, તેઓ પણ અમારી સાથે સતત આ રજૂઆત પોરબંદરના મૂળ નાગરિક હોવાના નાતે પણ સતત કરતા હતા, તો એ વાચા મળી છે બદલ આજ માનનીય રેલમંત્રી શ્રી, માનનીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરી સર્વે નાગરિકોને આ તકે આ મંચના માધ્યમથી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ભેગા છે સાગરભાઈ મુસાફર.
પૂનમબેન માડમ, ઉદયભાઈ કાનગડ,
ભાઈ, રાજકોટથી પોરબંદર એટલે પોરબંદર વાળા માટે બે નવી ટ્રેન મળવા જઈ રહી છે.
ડૉક્ટર દર્શિતાબેન, રમેશભાઈ ટીલાળા, અમારા માધવભાઈ દવે, ડૉક્ટર આપણા મહેન્દ્રભાઈ પાડલિયા.
તો પોરબંદર વાળાને, રાજકોટ વાળાને ખૂબ ખૂબ ધન્યવાદ કરી છે કે એ લોકોને નવી બે ટ્રેન, લોકલ ટ્રેન મળી ગઈ.
સ્પેશિયલ ટ્રેન.
उनसे अनुरोध है, कृपया ट्रेन में अपना स्थान ग्रहण करें।
ટ્રેનનું ઇન્ટિરિયર તમને દેખાડી દઉં.
कुछ ही देर में माननीय
નોર્મલ જેવું છે એમ જ, લોકલની જેમ જ. બારે મસ્ત શણગારી છે આપણી ટ્રેનને. તો ફાઇનલી આપણો ડિપાર્ચર થઈ ગયો છે રાજકોટથી. આપણને પાણીની બોટલ દેવામાં આવી છે. ફાઇનલી આપણો ડિપાર્ચર થઈ ગયો છે રાજકોટથી.
મહાદેવ મહાદેવ, આવી જાવ સાહેબ. આપણે રાજકોટ જંકશનને અલવિદા કરશી.
સામે છે રાજકોટનું વોશિંગ યાર્ડ, જોઈ લ્યો ટ્રેનનું. આપણી ટ્રેને પકડી લીધી છે સ્પીડ ફૂલ રાજકોટથી નીકળતા જ, જોઈ લ્યો. ને આજે આપણને જે લઈ જાય છે એ છે wap 7. હજી આપણા પહેલા હોલ્ટ ભક્તિનગર ઉપર, ને અહીંયા 3 જ મિનિટનો હોલ્ટ છે. તો નીકળી ગયા છીએ આપણા પહેલા હોલ્ટ ભક્તિનગર ઉપરથી.
तो जी हम निकल चुके हैं राजकोट से अब भक्तिनगर, ये पहला होल्ड, और यहाँ से पहला होल्ड से डिपार्ट हो चुकी है। और यहाँ से हम तो भाई यहाँ से अभी निकल चुके हैं भक्तिनगर से, और यहाँ पर हमारे राजकोट के DR है और PRO sir और यहाँ पर केंद्रीय मंत्री मनसुख मांडविया सर यहाँ से अभी यहाँ पर बाय बाय करेंगे।
આ છે ભક્તિનગર રેલવે સ્ટેશન.
જોઈ લ્યો અહીંયા કેટલું પબ્લિક આવ્યું હતું. જી ટ્રેન ડેઈલી ચાલશે અને વીકલી ચાલશે, એનો નંબર પણ હું તમને દઈ દઈશ, તો એન્ડ સુધી બન્યા રહેજો. આપણા બીજા હોલ્ટ રીબડા ઉપર ને અહીંયા એક જ મિનિટનો હોલ્ટ છે અને આગળ મસ્ત ઢોલ ને ઈ વાગે છે. આ છે રીબડા. આ જો રીબડાનું પબ્લિક. પહોંચી ગયા છે આપણા ત્રીજા હોલ્ટ ગોંડલ ઉપર ને અહીંયા પણ જો ફૂલ જોરો શોરોથી ઉત્સાહ છે લોકોમાં. જોઈ લ્યો ગોંડલનું પબ્લિક. નીકળી ગયા છીએ આપણે ગોંડલથી પણ. પાંચમા હોલ્ટ નવાગઢ ઉપર ને આગળ પણ ઢોલ નગારા ને વાગે છે. આ છે નવાગઢનું સ્ટેશન. સામે છે સોમનાથ જબલપુર.
जेतलसर में हम दोनों के यहाँ पे क्रॉसिंग हुई।
છઠ્ઠા હોલ્ટ જેતલસર જંકશન ઉપર ને અહીંયા 5 મિનિટનો હોલ્ટ છે આપણી ટ્રેનનો ને આગળ પણ ઢોલ નગારા ને વાગે છે. જોઈ લ્યો, ફૂલ પબ્લિક છે. આ છે જેતલસર જંકશન. કરે છે સોમનાથ જબલપુર જેતલસર જંકશન ઉપર. નીકળી ગયા છીએ આપણે જેતલસર જંકશન ઉપરથી પણ ને અહીંયા પબ્લિક જોઈ લ્યો.
હજી આપણા સાતમા હોલ્ટ ધોરાજી ઉપર ને અહીંયા 1 મિનિટનો હોલ્ટ છે ને અહીંયા પણ મસ્ત ઢોલ નગારા વાગે છે. આ નીકળી ગયા છીએ આપણે ધોરાજી પંથી. મસ્ત wap 7 દેખાય છે અહીંથી, મસ્ત વ્યૂ આવી ગયો છે. પહોંચી ગયા છીએ આપણા આઠમા હોલ્ટ ઉપલેટા ઉપર ને અહીંયા પણ ખાલી 1 જ મિનિટનો હોલ્ટ છે ને આગળ ફૂલ ઢોલ નગારા વાગે છે. તો નીકળી ગયા છીએ આપણે ઉપલેટાથી પણ.
ચાલો ભાઈ, આપણે નીકળી રહ્યા છીએ ઉપલેટામાંથી. અને ભાઈ, આ સો સેલિબ્રેશન થયું છે ભાઈ, વાહ ભાઈ. અને શરણાઈઓની સાથે આપણું સેલિબ્રેશન થયું છે.
પબ્લિક જોઈ લ્યો અહીંયા ઉપલેટામાં. રાજકોટથી પોરબંદર વચ્ચે ડેઇલી ટ્રેન દોડશે, એનો નંબર છે 59561. એ રાજકોટથી સવારે 8:35 ઉપડશે ને પોરબંદર પહોંચાડશે બપોરે 1:15. ટ્રેન પોરબંદરથી રાજકોટ માટે જશે, એનો નંબર છે 59562. જે પોરબંદરથી ઉપડશે બપોરે 2:30 ને રાજકોટ પહોંચાડશે સાંજે 6:55. નીકળી ગયા છીએ આપણે પાનેલી મોટીથી પણ. તો ટ્રેન અહીંથી પાનેલી મોટીથી નીકળતા જ સ્પીડ પકડી લીધી છે. આપણા 10મા હોલ્ટ જામજોધપુર ઉપર ને અહીંયા પણ ફૂલ ઢોલ નગારા વાગે છે, જોઈ લ્યો. ને અત્યારે વાગ્યા છે બપોરના 2:21.
નીકળી ગયા છીએ આપણે જામજોધપુરથી પણ. નીકળી ગયા છીએ આપણા 11મા હોલ્ટ બાલવા ઉપર. ને આયા પણ આગળ ફૂલ ઢોલ વાગે છે, જોઈ લ્યો. 2:45 વાગી ગયા છે બપોરના. નીકળી ગયા છીએ આપણે બાલવાથી પણ. વાંસ ચાલ્યા ને અહીંયા પણ ફૂલ ઢોલ નગારા વાગે છે. સામે આવી ગઈ છે 19572 રાજકોટ એક્સપ્રેસ, જે પોરબંદરથી ડેઈલી રન કરે છે.
તો ભાઈ તમે સામે જોઈ શકો છો, રાજકોટ એક્સપ્રેસ આવી ગઈ છે, પોરબંદરથી રાજકોટ ડેઇલી એક્સપ્રેસ wap 4 સાથે. હા હા હા, I think વટવાનું હોવું જોઈએ ભાઈ. ચાલો, હા, વટવા શેઠનું wap 4. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અને ભાઈ આ જ ટ્રેનની હું તમને વાત કરું છું જેના ટ્રેક શેરિંગ ભાઈ રાજકોટ ઓખા સાથે છે. આ ટ્રેન હવેથી 16 તારીખથી ભાઈ આ ટ્રેન જે છે એ 4 વાગે ઉપડશે પોરબંદરથી. તો ભાઈ આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને 9 વાગે તમને પહોંચાડશે રાજકોટ.
તો નીકળી ગયા છીએ આપણે વાંસ ચાલિયાથી પણ ને બપોરના 3:30 વાગી ગયા છે.
यहाँ 18 मिनट रुकेगा, क्या बात है।
સામે ફેક્ટરી છે ને આમ પહાડ.
હજી આપણે રાણા વાવ ને આયા પણ ઢોલ નગારા વાગે છે, જોઈ લ્યો. ફૂલ ઉત્સાહ છે પબ્લિકમાં ટ્રેન માટે. હજી આપણે રાણા વાવથી પણ ને આયા પણ જોઈ લ્યો પબ્લિક.
राणा वाव, क्या वाव है भाई। इससे यहाँ बस सीन भी अच्छा है तो वाव बोलने का सही भी बनता। मस्त पहाड़ और ट्रैक्स जो भी देखा अभी पुराने ट्रैक्स।
દિલ્હી સરાઈ રોહિલા એના રેક છે ને આગળ બે wap 7 છે. ફાઇનલી પહોંચી ગયા છે porbandar સ્ટેશન ઉપર ફ્લેગ છે ને આગળ વાગે છે ઢોલ નગારા.
नमस्कार, मैं आमंत्रित सभी अतिथियों से, आम जनता से निवेदन करता हूं कि कृपया आप अपना स्थान ग्रहण करें।
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પોરબંદરમાં ને પ્લેટફોર્મ નંબર 2 ઉપર આવી છે આપણી ટ્રેન. ને આ છે પોરબંદરનું રેલવે સ્ટેશન ને આપણી journey અહીંયા એન્ડ થશે આજે. પ્રમાણે ટાઈમ ટેબલ રહેશે પોરબંદરથી રાજકોટ ને રાજકોટથી પોરબંદર. તો જોઈ લેજો આ ઝૂમ કરીને ને પોઝ કરીને. આ છે પોરબંદરનું રેલવે સ્ટેશન ને જોઈ લ્યો આ ફ્લેગ.